Vadodara મહાનગરપાલિકા દ્વારા ડોર ટુ ડોર કચરાની ગાડીને લઈને લાલિયાવાડી ચલાવવામાં આવતી હોય તેનો એક કિસ્સો ઉજાગર થયો છે. આ કિસ્સો ઉજાગર કરવામાં આવ્યો છે Vadodara શહેર યુવા કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ પવન ગુપ્તાએ, જેઓએ શહેરના શુક્રવારી બજાર પાસેથી ઉત્તર ઝોનમાં ચાલતી એક ડોર ટુ ડોર કચરાની ગાડી સ્થળ પર જ ઝડપી પાડી છે, જેમાં નાના બાળકોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો. નાના બાળકો સાથે આ ડોર ટુ ડોર કચરાની ગાડી ચાલી રહી હતી. આ પહેલા પણ પવન ગુપ્તા અને યુવા કોંગ્રેસના અન્ય જે કાર્યકર્તાઓ છે તેઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે ડોર ટુ ડોર કચરાની ગાડીમાં જે રીતે નાના બાળકોનો ઉપયોગ થઈ રહ્યો છે તેને રોકવામાં આવે, આ મામલે કાર્યવાહી કરવામાં આવે, નહીં તો તેઓ દ્વારા સ્થળ પર જ આ જે લાલિયાવાડી ચાલી રહી છે તે ઉજાગર કરશે. પરંતુ તેમની રજૂઆતને ધ્યાનમાં ન રાખીને કાર્યવાહી નથી કરવામાં આવી, એટલે તેઓ દ્વારા લાલિયાવાડી સ્થળ પરથી જ ઝડપી પાડવામાં આવે છે કે જ્યાં શુક્રવારી બજાર પાસેથી તેમણે એક ગાડી જેણે રોકી રાખી છે અને પાલિકા દ્વારા કરવામાં આવી રહેલ આ ભ્રષ્ટાચારનો તેમણે કિસ્સો ઉજાગર કર્યો છે.
Vadodara શહેરના અંદર ગત દિવસોમાં ડોર ટુ ડોર દ્વારા એક નાના ભૂલકાનું અકસ્માતે મૃત્યુ થયું હતું. આવા નાના મોટા અકસ્માતો Vadodara શહેરના અંદર અશક્ય થતા હોય છે ડોર ટુ ડોરની ગાડીથી. ત્યારે પાછલા દિવસોમાં યુથ કોંગ્રેસ દ્વારા પાલિકામાં એ રજૂઆત કરવામાં આવી હતી કે ડોર ટુ ડોરના અંદર જે લાલિયાવાડી ચાલી રહી છે, લાયસન્સ વગરના ડ્રાઈવરો છે, ઓવરલોડ ગાડીઓ છે, નંબર પ્લેટ વગરની ગાડીઓ છે, અનફિટ ગાડીઓ છે, આવી તમામ વસ્તુઓની તપાસ કરીને અને એના પર યોગ્ય પગલાં ભરવામાં આવે. અને આ પગલાં ભરવાનો સમય પણ 48 કલાકનો મેં નિર્ધારિત કર્યો હતો. અને ત્યારબાદ Vadodara શહેરના જુદા જુદા વિસ્તારોમાં અમારા દ્વારા જનતા રેડ કરીને અને ડોર ટુ ડોરની હકીકત જનતા સમક્ષ લાવવાનો પ્રયાસ કરવામાં આવશે એવી અમે ચીમકી બી આપી હતી. ત્યારે જે 48 કલાક પછી ઉત્તર ઝોનના અંદર વોર્ડ નંબર 7ની અંદર ડોર ટુ ડોરની ગાડી ઓવરલોડ કચરો ભરીને અને કચરાનો વેપાર કરતી હતી, ત્યારે યુથ કોંગ્રેસ દ્વારા પકડવામાં આવ્યો. બોર્ડ ઓફિસરને, કોન્ટ્રાક્ટરને, ઝોન અધિકારીઓને જાણ કરી અને એના ઉપર યોગ્ય પગલાં ભરીને દંડ કરવાની અમારા દ્વારા રજૂઆત પણ કરવામાં આવી.